Hello, good morning, કેમ છો? કાલનો જે બ્લોગ હતો ને ફાઇનલી અપલોડ થઈ ચૂક્યો છે. ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો. અને અત્યારે હાલ હું ઓફિસ આવી ગયો છે. આજે સમય ઘણું બધું કામ કરવાનું છે અને ઘણા બધા વિડીયોઝ બનાવવાના છે. ગઈકાલે હું તમને કીધું હતું કે હું તમને મારા ઇક્વિપમેન્ટ અને કઈ શૂટિંગ કરું છું એ બતાવું, પણ એ વસ્તુ તમને ગઈકાલે બતાવ્યું નહોતું. તો આજે હું તમને આ બ્લોગની અંદર બતાવવાનો છું. ઓકે, તો ચાલો. આ જે માણસ તમારા હામાં જોવા મળે ને એ દુનિયાનું સૌથી આળસુ આળસુ પ્રાણી છે અને આ સોફા પર આખો દન ઊંઘી રહેશે આ પ્રાણી.
મહાન વ્યક્તિ.
કે મહાન પણ છે આળસુ પ્રાણી.
પણ છે.
ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને મસ્ત મજાનું જમી લીધું છે. હવે બેઠા છીએ, હવે આપણે બ્લોગ એડિટ કરવાના છે. આજે તો બહુ બધી મજા આવી ગઈ અને ઘણું બધું કામ કર્યું, જેથી હું બ્લોગ બનાવી શક્યો નથી અને સાફ સફાઈ બી કરવાની હતી ઘણી બધી. આવતીકાલે આપણે બહુ ડિટેલની અંદર વાત કરવાના છે, અલગ અલગ જગ્યા ઉપર જવાના છે, અલગ અલગ વસ્તુ તમને બતાવવાનો છું. તો મળીશું કાલના નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી take care, bye bye, good night.